નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌને ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં હવામાન ખાતા દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. Gujarat ના ખેડૂતો માટે ફરી માઠા સમાચાર સામે આવ્યા છે. તારીખ આઠથી લઈને દસ જાન્યુઆરીએ Gujarat ના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat અને ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારોમાં માવઠું પડશે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ આગાહી કરવામાં આવી છે. જોકે ભેજનું પ્રમાણ વધતા વરસાદની શક્યતાઓ હવામાન ખાતા દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં આઠ તારીખે સૌરાષ્ટ્રમાં જૂનાગઢ અને ગીર સોમનાથ, જ્યારે દક્ષિણ Gujarat માં નવસારી, ડાંગ અને વલસાડ આ પાંચ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે નવ તારીખે વરસાદનું જોર થોડુંક વધશે. નવ તારીખે સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી અને જૂનાગઢ આ ત્રણ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરી છે. તો ઉત્તર Gujarat અને મધ્ય Gujarat માં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ નવ તારીખે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દસ તારીખથી રાજ્યમાં વરસાદનું જોર ઓછું થઈ જશે. દસ તારીખે ખાસ કરીને ઉત્તર Gujarat ના બે જિલ્લા બનાસકાંઠા અને સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ તારીખ આઠથી લઈને દસ સુધીમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હવામાન ખાતા દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવ નહીં ઘટે, કેન્દ્ર સરકારે તેને લઈને મહત્વનું નિવેદન આપ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસના અંતે ખબર આવી હતી કે કેન્દ્ર સરકાર નવા વર્ષના પ્રારંભમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકે છે, પરંતુ આ વાતો હવે સરકારે જ ફોડ પાડીને જણાવ્યું છે કે આ વાતો ફક્ત અફવા છે, તેની પાસે આવો કોઈ પ્રસ્તાવ આવ્યો નથી. ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાને કારણે પેટ્રોલની છૂટક કિંમતમાં દસ રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમતમાં છ રૂપિયા પ્રતિ લીટર સુધી ઘટાડો થાય તેવી વાતો ફેલાઈ હતી. હવે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના સમાચારને અફવા ગણાવી છે. તેમણે કહ્યું કે સરકારે હજુ સુધી ઈંધણના ભાવમાં ઘટાડા અંગે સરકારી ઓઇલ કંપનીઓ સાથે કોઈ વાતચીત કરી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મિનિમમ બેલેન્સ ચાર્જને લઈને મોટી રાહત આપી છે.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નવા નિયમો હેઠળ બેંકોએ ગ્રાહકોને તેમના ખાતા બંધ કરવા અંગે એસએમએસ, પત્ર અથવા તો ઈમેલ દ્વારા જાણકારી આપવી પડશે. આ ઉપરાંત જે ખાતામાં બે વર્ષથી વધુ સમય સુધી કોઈ વ્યવહાર કરવામાં નહીં આવ્યો હોય તેવા પર મિનિમમ બેલેન્સ ન રાખવા બદલ બેંકો દંડ પણ લગાવી શકશે નહીં. હવે મિનિમમ બેલેન્સ ન રાખવા પર ચૂકવવો પડશે નહીં કોઈ ચાર્જ. સ્કોલરશીપ ખાતા પર પણ કોઈ ચાર્જ નહીં લાગે. જોકે ઇનઓપરેટિવ ખાતા પર હવે કોઈ ચાર્જ નહીં લાગે. આગામી એક એપ્રિલથી તમામ બેંકોમાં આ નિયમ લાગુ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો થયો છે. સોના ચાંદીના ભાવમાં થોડો ઘટાડો નોંધાયો છે. ગઈકાલ સુધી ચુમ્મોતેર હજાર રૂપિયાના સ્તરની ઉપર ટ્રેડ થતું ચાંદી આજે તોતેર હજાર રૂપિયાની પણ નીચે ધકેલાઈ ગયું છે. જ્યારે બીજી બાજુ તેજીમાં ટ્રેડ થતા સોનાના ભાવમાં પણ છસો રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે. આજે સવારે પોણા અગિયાર વાગ્યે એમસીએક્સ પર ફેબ્રુઆરીના વાયદાનું સોનું ઝીરો પોઈન્ટ પચીસ ટકાના વધારા સાથે બાસઠ હજાર છસો ને સાસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ લેખે ટ્રેડ કરી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે થોડા રાહતના સમાચાર આવ્યા છે. જમીન રીસર્વે બાદ ક્ષતિ સુધારણા માટે સમય વધારવામાં આવ્યો છે. ખેતીની જમીન રીસર્વે માટે Digital India Land Records Modernisation Programme હેઠળ જમીનની માપણી કરીને પ્રોમોલ્ગેશન કરવાની કામગીરી રાજ્યમાં શરૂ કરાઈ હતી, જે બાદ માપણીમાં અસંખ્ય ક્ષતિઓ બહાર આવી હતી. તે ઉપરાંત જૂના સર્વેમાં અનેક ભૂલો હોવાની ફરિયાદો પણ તંત્રને મળી હતી, જેને પગલે મહેસૂલ વિભાગે જમીન રીસર્વે કરવા અને ભૂલો દૂર કરવા સમય વધાર્યો છે. જોકે વાંધા દૂર કરવાની સમયમર્યાદા એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી વધારવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એંશી ટકા હાજરી હશે તો જ જ્ઞાન સાધના સ્કોલરશીપ મળશે. એંશી ટકાથી વધુ હાજરી હશે તો જ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે. Gujarat સરકાર તરફથી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળતી હોય છે, જેમાં શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના જાહેર કરી છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને મેરિટ આધારિત સ્કોલરશીપ મળે છે, જેમાં સરકારે ઠરાવ પસાર કરી પ્રથમ સત્રમાં એંશી ટકા હાજરી આપનાર વિદ્યાર્થીને જ સ્કોલરશીપનો બીજો હપ્તો આપવાની જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નાની બચત યોજનાઓમાં નવા વ્યાજ દર જાહેર કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસ સુધીના ત્રિમાસિક ગાળા માટે સ્મોલ સેવિંગ સ્કીમના નવા સુધારેલા વ્યાજ દર જાહેર કરવામાં આવ્યા છે.
એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ પૂરા થનારા ત્રણ મહિનાના સમયગાળા માટે સ્મોલ સેવિંગ્સ સ્કીમ અને પોસ્ટ ઓફિસ સ્કીમના વ્યાજદરમાં વધારો કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા પીપીએફનો વ્યાજદર સાત પોઈન્ટ એક ટકા રખાયો છે, તો સુકન્યા સમૃદ્ધિ સ્કીમનું વ્યાજ વીસ બેસિસ પોઈન્ટ વધારવામાં આવ્યું છે, જ્યારે પોસ્ટ ઓફિસમાં ત્રણ વર્ષની એફડીના વ્યાજ દર વધારીને સાત પોઈન્ટ એક ટકા કરવામાં આવ્યા છે. સરકારે જણાવ્યું હતું કે મોટાભાગની સ્મોલ સેવિંગ્સ સ્કીમમાં વ્યાજ દર યથાવત રાખવામાં આવ્યો છે. પાંચ વર્ષની રિકરિંગ ડિપોઝિટ સ્કીમનો વ્યાજ દર અગાઉ છ પોઈન્ટ પાંચ ટકા હતો, જે વધારીને છ પોઈન્ટ સાત ટકા કરવામાં આવ્યો છે. કઈ કઈ યોજનાઓમાં કેટલો નવો વ્યાજ દર લાગુ કરાયો છે તેનું લિસ્ટ પણ અહીંયા બાજુમાં આપેલું છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat વિધાનસભા ફિઝિકલમાંથી ડિજિટલ, રાજ્યપાલના સંબોધન પર ત્રણ અને બજેટ પર ચાર દિવસ ચર્ચાઓ થશે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ Gujarat વિધાનસભાના ચોથા સત્રનું આહ્વાન કર્યું છે, જેથી Gujarat વિધાનસભાનું ચોથું સત્ર એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે, જેમાં વિધાનસભામાં રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે, જ્યારે કામકાજના કુલ ચોવીસ દિવસોમાં કુલ છવ્વીસ બેઠકો મળશે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાતની વિધાનસભા હવે ફિઝિકલમાંથી ડિજિટલ બની છે. વિધાનસભા કામગીરી ડિજિટલ રીતે ચાલે તે માટે તમામ ધારાસભ્યોને તાલીમ પણ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રોન ખરીદવા સિત્તેર ટકા સુધીની સબસિડી મળશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને એગ્રીકલ્ચર ડ્રોન ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહનના ભાગરૂપે પંચોતેર ટકા સુધીની સબસિડી આપી રહી છે. ખેડૂતો ઉપરાંત કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટી તેમજ કૃષિ ઉત્પાદક સંસ્થાઓ, કૃષિ સ્નાતક યુવાનો, એસસી અને એસટી કેટેગરી અને મહિલા ખેડૂતો તેનો લાભ લઈ શકે છે. કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીઓને ડ્રોનની ખરીદી પર સો ટકા અથવા તો દસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ પણ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જૂની પેન્શન યોજના ફરી શરૂ થવાના એંધાણ છે. રાજ્યમાં હિંમતનગરના કાંકણોલ ખાતે જિલ્લા શિક્ષક સંઘની યોજાયેલ ચિંતન શિબિરમાં અને અધિવેશનમાં શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે ભાજપ સરકાર દ્વારા જૂની પેન્શન યોજના શરૂ કરવામાં આવશે, પરંતુ હજુ સુધી તારીખ જાહેર કરાઈ નથી. ભાજપ સરકાર જ જાહેર કરશે. ઉલ્લેખનીય છે કે શિક્ષણ મંત્રીના નિવેદનથી જૂની પેન્શન યોજના શરૂ થવાના એંધાણ દેખાઈ રહ્યા છે.
એમાં પણ આમાં નેતૃત્વ બધા આપણે લઈએ છીએ, એમાં નેતાગીરી આપણે લઈએ ને આમાં પાછા બધા આપણે. પણ બાકી તો છવ્વીસ વિભાગો છે ભાઈ, બધા તમામ કર્મચારીનો પ્રશ્ન છે અને એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે, વૈશ્વિક નેતા છે. ફરીથી ચૂંટણી આવવાની છે એપ્રિલ મેમાં, મોદી સાહેબ સ્પષ્ટ બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બનવાના છે, એમાં કોઈ બે મત નથી.
એટલે પેલું રામ મંદિરનું નિર્માણ થઈ ગયું ને હવે બાવીસ તારીખે એનું ઓપનિંગ, ઉદઘાટન. એટલે પહેલા આપણે કહેતા ને કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે, એવું હતું ને. એટલે તારીખ બતાવ્યા વગર કામ કરીશું, ચિંતા.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી ભરતીની તેતાલીસો જગ્યાઓ માટે ફોર્મ ભરવાના શરૂ થયા છે. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તેતાલીસો જેટલી જગ્યાની વિવિધ પોસ્ટ માટેની ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં junior clerk, head clerk, office assistant, senior clerk સહિત આશરે બાવીસ કેડરમાં ભરતી થનાર છે, જેના ઓનલાઈન ફોર્મ ચાર જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી ઓજસ પર ભરી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બસો ને એક નવીન બસોનું લોકાર્પણ અને ખેડૂતો માટે ઓનલાઈન પોર્ટલ ખોલવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવશે, જેમાં બસો ને એક નવીન બસોનું લોકાર્પણ કરશે. ગાંધીનગર ખાતે બસો ને એક નવીન બસોનું લોકાર્પણ કરશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. આ સાથે જ તુવેર દાળનું ઉત્પાદન કરતા ખેડૂતોની નોંધણી, ખરીદી અને ચૂકવણી માટે ઓનલાઈન પોર્ટલ પણ લોન્ચ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સફાઈ કામદારોને વળતર ન ચૂકવાતા હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢી છે. મૃતક સફાઈ કામદારના પરિવારજનોને વળતરમાં સરકાર સંતાકુકડી બંધ કરે તેવી ઝાટકણી હાઈકોર્ટ દ્વારા સરકારની કાઢવામાં આવી છે. હુકમ છતાં તમામને વળતર ન ચૂકવાતા હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢી છે. સફાઈ કામદારોના મૃત્યુ થતાં અટકે અને તેની નીતિના અમલનો ખુલાસો સરકાર પાસેથી હાઈકોર્ટે માંગ્યો છે. ગુજરાતમાં ગટર સફાઈ કામદારોના રક્ષણ માટે સુપ્રીમ ચુકાદા અને માર્ગદર્શિકાની અમલવારીની દાદ માંગતી જાહેર હિતની અરજીમાં અરજદારે હાઈકોર્ટનું ધ્યાન દોર્યું હતું કે હજુ સુધી સોળ જેટલા મૃતકોના પરિવારજનોને સરકાર દ્વારા વળતર ચૂકવાયું નથી, જે અંગે ચીફ જસ્ટિસની ખંડપીઠે ગંભીર નારાજગી પણ વ્યક્ત કરી હતી અને જવાબી સોગંદનામું રજૂ કરવા રાજ્ય સરકાર અને શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરીને હુકમ કર્યો હતો. જોકે એક તબક્કે સરકારને ઝાટકતા જણાવ્યું હતું કે આ કંઈ સંતાકુકડીની રમત નથી ચાલી રહી કે અમે તમારી પાછળ પાછળ ફરીએ. અગાઉ પણ તમને વળતર ચૂકવી દેવા કોર્ટે કહ્યું હતું, તો તમે બે જણાને ચૂકવો છો, ત્રણ જણાને ચૂકવો છો અને પછી સુનાવણી નીકળે એટલે ફરી તમે સરકારમાં સૂચના લેવાની વાત કરો છો અને કોર્ટે તમને ફરી હુકમ કરે છે. જોકે હવે બાકીનાને વળતર ચૂકવી દો, આ શું ચાલી રહ્યું છે? સરકાર તેનું વલણ સ્પષ્ટ કરે કે બાકી લોકોને પણ વળતર ચૂકવવા માટે સરકારે શું પગલાં લીધા. આમ Gujarat હાઈકોર્ટ દ્વારા Gujarat સરકારની ઝાટકણી કાઢવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી દ્વારા અધિકારીઓને ટકોર કરવામાં આવી છે.
પહેલાં રોડ બનાવાય છે અને પછી ગટરના નામે તોડી નખાય છે. આવું નહીં ચલાવી લેવાય. મુખ્યમંત્રી દ્વારા અધિકારીઓને આવી ટકોર કરવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નગરપાલિકામાં ચાલતા વહીવટની પોલ ખોલતા કહ્યું હતું કે શહેરમાં પહેલાં રોડ બનાવવામાં આવે છે અને પછી ગટરના નામે રોડ તોડવામાં આવે છે. આવું કોઈ પણ ભાગે નહીં ચાલે. તેમણે કહ્યું હતું કે સારું આયોજન કરશો તો અહીં એટલે કે સરકાર પાસેથી પૈસા મળશે. જે કામ કરો તે આયોજનબદ્ધ કરો. કેટલીક બાબતો યોગ્ય હોતી નથી. આયોજન વગરનું કામ કરીશું તો આખી સરકારને સાંભળવું પડશે. કામની ક્વોલિટીમાં કોઈ બાંધછોડ કરવાની નથી. બે મહિના કામ મોડું થશે તો ચાલશે, પરંતુ તેની ગુણવત્તા જળવાઈ રહેવી જોઈએ. ઘણીવાર પણ એવું પણ બને છે કે કોઈ નેતા મેયર બની જાય એટલે તેમના જ વોર્ડમાં વિકાસના કામો કરાવે છે, પરંતુ તેવું નહીં ચાલે. ધારાસભ્ય બન્યા એટલે પાલિકા કબજો જમાવે તેવું પણ નહીં ચાલે. વિકાસના કામોમાં આયોજન હોવું જરૂરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શું શું ટકોર કરવામાં આવી તે અહીંયા તમે વિડીયોમાં પણ જોઈ શકો છો.
હું નગરપાલિકાની વાત કરતો હતો, પાછી થોડીક રહી ગઈ, તમને કહી દઉં કે અમારી પાસે કેટલાનું બજેટ હતું? ત્રણ લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયાનું બજેટ હતું અને એમાં કામ કરતા હતા તો એ સ્વચ્છતા રાખતા હતા, એટલું હું કહું સો ટકા. સોસાયટીની અંદર બી કામ કરવાનું હોય તો કરાવી શકતા હતા. તો નવરાત્ર હોય તો કોમન પ્લોટ સાફ કરાવવાનો તો કરાવી દેતા, કરાવી દો ભાઈ, સોસાયટીની અંદર જઈને સાફ કરાવી દે. અત્યારે આટલા બધા પૈસા આપીએ છીએ તોય કઈ સોસાયટીની અંદર કોઈ પ્રોગ્રામ હોય તો તમે ના પાડો, સોસાયટીની અંદર નહીં આવીએ, નગરપાલિકા અંદર નહીં જાય. સારું ભાઈ, નહીં જાય. હે, કમિશનર કડક હોય તો પછી એવું એ કરવું પડે, આપણે માન આપવું પડે એમાં આપણે. ચાલો, આજ તો આમ તો ચેક લેવાની જ વાત છે. મેં મેં બધું મારી ટેવ છે કે ભાઈ એક થોડું હસતા હસતા રિલેક્સ મૂડમાં, પણ બધું કહું છું તો તમને જ, એટલે કરવાનું તો છે જ આપણે, એટલું સમજીને ચાલજો કે હવે આ તો હસતા હસતા કીધું છે, આપણે નહીં કરીએ તો એ તો ધીમે ધીમે એક્શન તો આવે જ છે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.